બાપુ, મહાભારતના યુદ્ધમાં એકથી એક ચડિયાતા યોદ્ધાઓ હતા અને આમાંનો એક ચડિયાતો યોદ્ધો એટલે અર્જુન. અને એ સમય દરમિયાન અર્જુનને ઘણા બધા નામોથી સંબોધવામાં આવતું અને એમાંના થોડા ઘણા નામ અને માહિતી આજે આપણે અહીં રજૂ કરવી છે. અર્જુનનું પ્રથમ નામ હતું ધનંજય. જ્યારે પાંડવોએ રાજસૂય યજ્ઞ કર્યો અને એ યજ્ઞ દરમિયાન અર્જુને ઘણા બધા રાજાઓ પર વિજય પ્રાપ્ત કર્યો હતો અને એના કારણે એને ધનંજય નામ તરીકે ઓળખવામાં આવે છે. અર્જુનનું બીજું નામ હતું કપિધ્વજ. મહાભારતના યુદ્ધમાં મહાવીર હનુમાનજી અર્જુનના રથની ધજા ઉપર હંમેશા બિરાજમાન રહેતા અને આના કારણે અર્જુનને કપિધ્વજ નામ તરીકે પણ ઓળખવામાં આવે છે. અર્જુનનું ત્રીજું નામ હતું ગુડાકેશ. ગુડા એટલે કે નિંદ્રા, અને અર્જુને નિંદ્રા ઉપર વિજય મેળવ્યો હોવાના કારણે એને ગુડાકેશ તરીકે પણ ઓળખવામાં આવે છે. અર્જુનનું ચોથું નામ હતું પાર્થ. અર્જુનની માતાનું નામ કુંતા અને કુંતાને પૃથાના નામથી પણ ઓળખવામાં આવતી હતી અને પૃથાનો દીકરો એટલે કે પાર્થ, અર્જુનને પાર્થ નામ તરીકે પણ ઓળખવામાં આવે છે. અર્જુનનું પાંચમું નામ છે પુરુષર્ષભ. ઋષભ એટલે કે ઉત્તમમાં ઉત્તમ, અને જે પુરુષ ઉત્તમ હોય એને પુરુષર્ષભ તરીકે ઓળખવામાં આવે છે અને અર્જુન આમાંનો એક હતો એટલે અર્જુનને પુરુષર્ષભ તરીકે પણ ઓળખવામાં આવે છે. અર્જુનનું છઠ્ઠું નામ હતું કૌંતેય. અર્જુન કુંતીનો પુત્ર હોવાના કારણે અર્જુનને કૌંતેય નામ તરીકે પણ ઓળખવામાં આવે છે. અર્જુનનું સાતમું નામ હતું પરંતપ, કે જે વ્યક્તિ પોતાના શત્રુઓને તાપ આપતો હોય એમને પરમતપ કહેવામાં આવે છે અને અર્જુન આમાંનો એક હતો. અર્જુન પોતાના શત્રુઓને તાપ આપતો અને આના કારણે અર્જુનને પરમતપ તરીકે પણ ઓળખવામાં આવે છે. અર્જુનનું આઠમું નામ છે ભારત. મહાન પ્રતાપી રાજા ભરતના વંશમાં અર્જુનનો જન્મ થયો હોવાના કારણે અર્જુનને ભારત નામ તરીકે પણ ઓળખવામાં આવે છે. અર્જુનનું નવમું નામ છે કિરીટી. પ્રાચીન કાળમાં અર્જુને ઘણા બધા દાનવો ઉપર વિજય મેળવ્યો હોવાના કારણે દેવરાજ ઇન્દ્રએ ખુશ થઈ અને એમને મુગટ પહેરાવ્યો હતો અને મુગટને કિરીટ કહેવામાં આવે છે અને કિરીટ ધારણ કરનારને કિરીટી તરીકે ઓળખવામાં આવે છે અને આ કારણે અર્જુનને કિરીટી તરીકે પણ ઓળખવામાં આવે છે. અર્જુનનું દસમું નામ છે મહાબાહુ.
અર્જુનની બંને ભુજાઓમાં અપાર શક્તિ હોવાના કારણે અર્જુનને મહાબાહુ તરીકે પણ ઓળખવામાં આવે છે. અર્જુનનું અગિયારમું નામ છે ફાલ્ગુન. અર્જુન દેવરાજ ઇન્દ્રનો પુત્ર હતો અને દેવરાજ ઇન્દ્રને ફાલ્ગુન તરીકે પણ ઓળખવામાં આવે છે અને આના કારણે અર્જુનને પણ ફાલ્ગુન તરીકે ઓળખવામાં આવે છે. અર્જુનનું બારમું નામ છે સવ્યસાચી. કોઈ પણ દેવ કે કોઈ પણ વ્યક્તિ પોતાના બંને હાથ વડે ધનુષ બાણ ચલાવી શકતો હોય એને સવ્યસાચી કહેવામાં આવે છે અને અર્જુન પોતાના બંને હાથ વડે ધનુષ બાણ ચલાવી શકતો હોવાના કારણે એને સવ્યસાચી નામ તરીકે પણ ઓળખવામાં આવે છે. અર્જુનનું તેરમું નામ છે વિજય. કોઈ પણ યુદ્ધમાં અર્જુન ક્યારેય પણ હાર્યો નથી, હંમેશા વિજય પ્રાપ્ત કરીને આવતો હોવાના કારણે અર્જુનને વિજય નામ તરીકે પણ ઓળખવામાં આવે છે. અર્જુનનું ચૌદમું નામ છે શ્વેતવાહન. અર્જુનના રથમાં હંમેશા સોનેરી શ્વેત અશ્વ જોડાયેલા રહેતા હોવાના કારણે અર્જુનને શ્વેતવાહન તરીકે પણ ઓળખવામાં આવે છે. અર્જુનનું પંદરમું નામ છે બીભત્સુ. યુદ્ધમાં જે વ્યક્તિ નિષ્પક્ષ રહી અને યુદ્ધ કરતો હોય એને બીભત્સુ કહેવામાં આવે છે અને અર્જુન પણ હંમેશા દરેક યુદ્ધમાં નિષ્પક્ષ રહી અને યુદ્ધ કરતો હોવાના કારણે એને બીભત્સુ તરીકે પણ ઓળખવામાં આવે છે. અર્જુનનું સોળમું નામ છે જીષ્ણુ. યુદ્ધમાં મોટા મોટા યોદ્ધાઓને હરાવવા મુશ્કેલ હોય અને એવા યોદ્ધાઓને હરાવનારને જીષ્ણુ કહેવામાં આવે છે. અને મહાભારતના યુદ્ધમાં અર્જુને પણ મોટા મોટા યોદ્ધાઓને હરાવ્યા હોવાના કારણે એને જીષ્ણુ નામથી પણ ઓળખવામાં આવે છે. અર્જુનનું સત્તરમું નામ છે કૃષ્ણ. અર્જુનનો વાન થોડો શ્યામ અને આછો ઘઉંવર્ણો હોવાના કારણે એને કૃષ્ણ નામથી પણ ઓળખવામાં આવે છે. બાપુ, આવા તો ઘણા બધા અર્જુનના નામ છે. આ માહિતી તમને સારી લાગી હોય તો શેર કરજો, કોમેન્ટ કરજો. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.